टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જીગર. gujarat સહિત સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પડે એટલે ભલભલાની છાતી ગર્વથી ફૂલવા લાગે, કારણ કે તેઓ દેશના એવા સ્વાતંત્ર્ય સેનાની છે જેમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. સરદાર પટેલ રાજા રજવાડાઓને એક કર્યા હતા. દેશની આઝાદીમાં તેમની ભૂમિકા ખૂબ મહત્વની હતી, પરંતુ કેટલાક રાજકીય નેતાઓ અને પક્ષો હલકી કક્ષાની રાજનીતિ પર ઉતરી આવ્યા છે. મહારાષ્ટ્રમાં ચાલી રહેલા ભાષાના વિવાદ વચ્ચે હવે વધુ એક વિવાદ છેડાયો છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે મનસેના પ્રમુખ રાજ ઠાકરે સરદાર પટેલ અને મોરારજીભાઈ દેસાઈ વિરુદ્ધ વિવાદાસ્પદ નિવેદન કરતા પાટીદારો સહિત ગુજરાતીઓ રોષે ભરાયા છે. 18 જુલાઈના એક કાર્યક્રમ દરમિયાન રાજ ઠાકરેએ પોતાના સંબોધનમાં આરોપ લગાવ્યો કે મુંબઈ મહારાષ્ટ્રને ન મળે એ માટેનું પહેલું નિવેદન સરદાર પટેલે આપ્યું હતું. આવું નિવેદન આપીને તેઓએ વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. તેમણે પોતાના સંબોધનમાં શું કહ્યું એ સૌથી પહેલા સાંભળો.
મુંબઈ સह संयुक्त महाराष्ट्र झाला, त्याचा जो लढा होता इतका प्रचंड मोठा लढा, ही मुंबई महाराष्ट्रापासून बाजूला करण्याचा डाव होता. तो कोणाचा होता? काही गुजराती व्यापाऱ्यांचा होता आणि काही गुजराती नेत्यांचा होता. मी एकदा पुस्तक वाचत असताना, आचार्य अत्रेंचं पुस्तक वाचत असताना मला धक्का बसला की मुंबई महाराष्ट्राला मिळू नये याच्यासाठीचं पहिलं जे बोललं गेलं ते कोणाकडनं बोललं गेलं? वल्लभभाई पटेलांनी सांगितलं की मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. वल्लभभाई पटेलांनी, ज्यांना आजपर्यंत आम्ही लोह पुरुष म्हणून मानत आलो, या देशाचे गृहमंत्री, आम्ही त्याच्याकडे आदराने आजपर्यंत पाहत आलो, तुम्ही महाराष्ट्राला विरोध केलात.
ज्या ज्या वेळेला महाराष्ट्रामध्ये आंदोलन झाली त्या त्या वेळेला हे मोरारजी देसाई गोळीबार करून लोकांनी ठार मारले होते, मराठी माणसाला ठार मारले होते इथे महाराष्ट्रात. गेले अनेक वर्षांचा यांचा मुंबईवरचा डोळा आहे, अनेक वर्षांचा.
સ્વાભાવિક રીતે જ સરદાર વલ્લભભાઈ પટેલ સૌના માટે આદરણીય છે, સન્માનીય છે. તેમણે જ જે દેશ માટે કર્યું તેનું ઋણ આપણે ક્યારેય નથી ચૂકવી શકવાના. તેમ છતાં રાજ ઠાકરે આ પ્રકારનું નિવેદન આપતા રોષ ભભૂકી ઉઠે તે સ્વાભાવિક છે. ખાસ કરીને સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતી પાટીદાર હતા, એટલે પાટીદારો આ અપમાન સહન કરી લેવાના જરાય મૂડમાં નથી. પાટીદાર આગેવાનો અને નેતાઓએ આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો.
તે સભામાં પોતાની રાજનીતિ ચમકાવવા માટે સરદાર સાહેબને કે મોરારજી દેસાઈને ગાળો ભાંડી કે એની પ્રતિમાને લાંછન લાગે એવું કૃત્ય કરીને જે અપમાન કરે છે, એ કોઈ વ્યક્તિનું કે મહાપુરુષનું અપમાન તો છે જ, પરંતુ એ રાષ્ટ્રનું, આપણા દેશનું અને આ ભારતનું અપમાન છે. આ અપમાન ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. એમના શબ્દોની નિંદા કરવા કરતાં પણ ખૂબ મજબૂતાઈથી વખોડીએ છીએ અને આપ સૌ મીડિયાના માધ્યમથી એમના સુધી મેસેજ જાય કે તત્કાલ ધોરણે આ બાબતે સંવેદના વ્યક્ત કરી અને મહાપુરુષની જે પણ અપમાન થયું છે એના માટે રાષ્ટ્રની માફી માંગવી જોઈએ અને સાથોસાથ જે કોઈ પણ કૃત્ય થયું છે કૃત્ય ભવિષ્યમાં ન થાય અને આવી રીતે રાજનીતિ ચમકાવવા માટે કોઈ મહાપુરુષનું અપમાન ન થાય એની કાળજી ભવિષ્યમાં રાખે, એની બાહેંધરી દેશ સમક્ષ આપવી જોઈએ.
તો બીજી તરફ પાટીદાર આગેવાન વિજય માંગુકિયાએ પણ આ મામલે રોષ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે રાજ ઠાકરે જ્યાં પણ ચૂંટણી લડે ત્યાં તેમની એક પણ સીટ આવતી નથી અને તેમની ઇતિહાસની પણ કોઈ ખબર નથી. તેમણે રાજ ઠાકરેની માફીની માંગણી કરી છે.
જ્યારે gujarat અને મહારાષ્ટ્ર જ્યારે વિખૂટા પડ્યા, જ્યારે અલગીકરણ થયું, ત્યારે ગુજરાતે મોટું મન રાખી, મોટું દિલ રાખી, દિલાવરતા દેખાવી અને ગુજરાતે મહારાષ્ટ્રને, મુંબઈને આપ્યું હતું. તમે ઇતિહાસ ભૂલી ગયા છો. અત્યારે તમે મુંબઈમાં બેઠા બેઠા ગુજરાતીઓને અને અન્ય રાજ્યના લોકોને ગાળો દો છો, સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કરો છો. ચોક્કસ રીતે હું કહીશ કે એને મનોચિકિત્સક આગળ જઈ અને મોટી હોસ્પિટલમાં એડમિટ થવું જોઈએ અને ઉંદરડો અમલ પી ગયો છે એવું ચોક્કસ કહીશ કે ઉંદરડો અમલ પી ગયો છે એટલે આ ભાષાનો ઉપયોગ કરે છે અને ચૂંટણી આવી છે એટલે મહાપુરુષોના અપમાન કરવાનું આ કૃત્ય કરે છે. ત્યારે ચોક્કસ રીતે મહાપુરુષોનું અપમાન કરશે તો ક્યારેય ચાખી નહીં લે.
તો બીજી તરફ આ મામલે gujarat ભાજપે પણ રાજ ઠાકરેની માનસિકતા પર સવાલ ઉઠાવ્યા છે. gujarat બીજેપીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે. gujarat બીજેપીના એક્સ હેન્ડલ પર લખવામાં આવ્યું કે લોહપુરુષ સરદાર પટેલનું અપમાન એ રાજ ઠાકરેની નિમ્ન કક્ષાની માનસિકતા દર્શાવે છે. રાજ ઠાકરેને વારંવાર જનતા દ્વારા નકારવામાં આવ્યા છે, એટલે રાજ ઠાકરે ક્યારે ભાષાના નામે તો ક્યારેક પ્રાંતવાદના નામે ડૂબતી રાજકીય જમીન બચાવવા પ્રયત્ન કરી રહ્યા છે. જનતા સંકુચિત અને વિભાજનકારી માનસિકતાનો ક્યારેય સ્વીકાર નહીં કરે અને સ્વીકારવા પણ ન જોઈએ, કારણ કે જેમણે દેશ માટે પોતાનું લોહી રેડ્યું છે તેવા સરદાર સાહેબનું અપમાન સાખી ન લેવું જોઈએ. આ મામલે દેશભરમાં રાજ ઠાકરેના નિવેદનની ટીકા થઈ રહી છે. તેવામાં આ મુદ્દે હવે આગામી સમયમાં જ જો રાજ ઠાકરે માફી નહીં માગે તો આ વિવાદ વધુ વકરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.